જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ હરસિદ્ધિ ગ્રુપ ઓફ ટાઈગર, જેમાં વાઘુબા એક્ટર કરવાજી તેઓ બધા વિડીયા બનાવે છે. તો તેમની ઇન્કમ કેટલી છે, તેઓ યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાય છે અને તેમના વિડીયા બહુ સરસ આવતા હોય. અને મારી માની શોકન એવો ડાયલોગ આપણો વાઘુજીનો પ્રખ્યાત છે ડાયલોગ. અને આપણે એમની ઇન્કમની વાત કરીએ તો એમના એક દિવસના વ્યૂઝ લગભગ એક લાખ પ્લસ આવી છે. એટલે એક વિડીયામાં લગભગ દસ હજાર રૂપિયા તો ખરા, એક વિડીયામાં દસ હજાર ખરા. એટલે મહિનાને ઈયોના બે ચેનલ શીખો, એટલે બે ચેનલની ઇન્કમ લગભગ મહિનાની પાંચથી છ લાખ થાય છે વાઘુભાની ઇન્કમ. હરસિદ્ધિ ટાઈગર ગ્રુપ એ જે એમની યુટ્યુબ ચેનલ છે ને, ચેનલનું નામ છે, તેની ઇન્કમ લગભગ મહિનાની સાતથી આઠ લાખ રૂપિયા છે. અને તેઓ યુટ્યુબમાં બહુ સરસ વિડીયા બનાવે છે. અને વાઘુભાનો એક હું ડાયલોગ મારું તો તે ડાયલોગ ખોટું ના લગાતા, મારી માની શોકન આ વિડીયોમાં એકવીસ લાઇક કર્યા વગર ન જવું જોઈએ અને સબસ્ક્રાઈબ કર્યા વગર પણ ના જવું જોઈએ. તો મિત્રો સપોર્ટ કરજો. અને વાઘુજીબાનો આપણે ડાયલોગ માર્યો અને તેઓ મસ્ત સરસ વીડિયો બનાવે છે, તો સપોર્ટ કરજો તેમને પણ. અને તેઓ વિચાર નહીં હોય કે તેઓ આટલા બધા પૈસા કમાશે, અને તેમને એક નાની શરૂઆત કરી અને આજે એમની ચેનલ મોટી થઈ ગઈ છે. અને તેઓ લગભગ સાતથી આઠ લાખ મહિને ઓછું ના કહેવાય. અને તેમની બે ચેનલ છે, તો બે ચેનલનો થઈને તો દસ લાખ ઉપર આસપાસ થઈ જાય. તો મિત્રો સપોર્ટ કરજો અને મારા વિડીયોને જેટલું બને એટલું શેર કરજો. હું પણ આવા માહિતી આપું છું, કેમ કે હું વધારે <clears throat> વિડીયોમાં એડિટિંગ કરીને આપણે પેલી રીતે નહીં બનાવતો વીડિયો, આવી રીતના જ બનાવું છું ખુલ્લી આપણે ફ્રેશ વાતાવરણમાં. જો અમે ખેતરમાં છીએ, પાછળ અમારો ઢોર. તો મિત્રો સપોર્ટ કરજો.